આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. સ્વામી નારાયણ ધર્મ પાળતા યુવાન જીગર આચાર્ય પંચમહાલના, એમના માટે કન્યા માટે એમણે આ વાતચીત કરેલ છે. પણ ખાસ તો એ વાત છે કે એમના પરિવારમાં કોઈ લેડીઝ જ નથી. એમના પિતા છે, બે કાકા છે અને એક ભાઈ છે. અને રસોઈ બનાવવાની વાત કરી તો એ બધા જાતે રસોઈ બનાવી લે જેને જે ખાવું હોય એ. અને આમની ઉંમર પણ 37 વર્ષ જેવી છે. ખાસ તો આમની વ્યથા, જે બ્રાહ્મણ હોવા છતાં એમની વ્યથા જે વાત કરી એ અને એની મધર માટે જેણે બલિદાન આપ્યું, આ ખૂબ સાંભળવા જેવો ઓડિયો છે. સાંભળો. ઘણા ઘરોમાં જોઉં પાંચ પાંચ પુરુષ હોય અને એક પણ લેડીઝ ન હોય તો એને કેટલી સમસ્યા રહેતી હશે અને એ સમસ્યાનું કેવી રીતે સમાધાન કરતા હશે. આ બહુ સાંભળવા જેવો વીડિયો છે. અને દરરોજ સવારે 7:30 વાગે, બપોરે 11 વાગે અને સાંજે 5:30 વાગે આપણે આ જીવન સાથી એ જે ચેનલ છે આપણી, એમાં એક એક વીડિયો અપલોડ કરીએ છીએ. તો આ વીડિયો જોતા રહો, લાઈક કરો, કોમેન્ટ પણ કરો. કોમેન્ટ ખૂબ જરૂરી હોય છે, કારણ કે કોમેન્ટ કરો તો ખ્યાલ આવે કે આપણે જે વાતચીત કરીએ છીએ એ યોગ્ય દિશામાં જાય છે કે નહીં. સારી લાગે તો પણ કોમેન્ટ કરી શકાય, ખરાબ લાગે તો પણ કોમેન્ટ કરી શકાય. કોમેન્ટ ખૂબ જરૂરી હોય છે, જેથી કરીને ખ્યાલ આવે કે આપણે જે કામ કરી રહ્યા છીએ બરાબર થાય છે અથવા તો નથી થતું, અથવા તો કાંઈ સજેશન કરવાનું હોય, કાંઈ સૂચન કરવાનું હોય એ પણ કરવું જોઈએ ખરેખર, તો જ આપણને ખ્યાલ આવે. તો આ સજેશન કરો, સૂચન કરો અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને ખૂબ શેર કરો, જેથી કરીને આવા લોકો જે લોકોને લગ્નની ઉંમર હોય અને લગ્નની ઉંમર વધી ગઈ હોય અને એવા લોકોને પણ પાત્ર મળી જાય એવી, એટલા માટે આપણે ખૂબ આ વિડીયોને શેર કરીએ. તો આ ઓડિયો સાંભળો જીગર આચાર્યનો. હલો.
હા સર, હા સાહેબ, નમસ્કાર સાહેબ.
નમસ્તે.
હા, હું છે ને યુટ્યુબમાં મેં જોયું બધું, પછી મેં તમને કોલ કર્યો.
હમ હમ.
હા, એટલા માટે મારા પોતાના મેરેજ માટે ફોન કર્યો મેં.
બરાબર. શું નામ આપનું?
જીગર આચાર્ય, ઘોઘંબા.
શું નામ?
જીગર, મારું નામ જીગર છે.
જીગર.
આચાર્ય સરનેમ, આચાર્ય સરનેમ છે.
બરાબર. કયા સમાજમાંથી છો?
હું બ્રાહ્મણ.
બ્રાહ્મણમાંથી છો. હા, બરાબર.
ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ.
બરાબર. ક્યાંથી બોલો છો?
અમે ઘોઘંબા, પંચ મહાલ.
પંચમહાલ.
હા, ઘોઘંબા.
ઘોઘંબા.
ઘોઘંબા તાલુકો છે. હા, ઘોઘંબા.
અચ્છા અચ્છા, હા. અને રહેવાનું ત્યાં ઘોઘંબામાં જ છે?
હા, પ્રોપર ઘોઘંબામાં જ છે.
હા હા. શું કામ શું કરો છો?
હું અત્યારે શિક્ષકમાં છું, અત્યારે જ્ઞાન સહાયકમાં.
અચ્છા, જ્ઞાન સહાયકમાં જે આ પેલા ફિક્સમાં 11 મહિનામાં રાખે એમાં?
હા હા હા, હાયર સેકન્ડરીમાં છું, MA B.Ed છું
હા. અચ્છા અચ્છા, તો એમાં તો સેલરી કેટલી?
અને ટાટ પાસ છું.
હમ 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 હમ.
સેલેરી તો 26,000 આપે છે, પ્લસ મારે ઘરે દુકાન છે.
દુકાન છે? શેની દુકાન છે?
આ કટલરીની.
કટલેરીની. ક્યાં, ઘોઘંબામાં જ છે?
હા, પ્રોપર ઘોઘંબામાં જ છે.
ત્યાં કોણ બેસે જરા?
એ મારો ભાઈ બેસે, હું બેસું, તો મારે રજા હોય ત્યારે હું બેસું, પછી મારો ભાઈ બેસે, એવું બધું ચાલે.
બરાબર. હમ હમ. ભાઈ શું કરે, નાનો છે મોટો છે?
એ નાનો છે મારાથી.
નાનો છે. તમારી ઉંમર કેટલી થઈ?
હા, મારી 37 વર્ષ, 87ની સાલ, 25/2/87.
37 વર્ષ. હા હા. તો અગાઉ મેરેજ થયા હતા તમારા?
ના, કશું જ નહીં. અમે છે ને, મેં છેક સુધી ભણ્યો.
હા.
હવે મારા મમ્મી હતા, 2016માં એક્સપાયર થઈ ગયા.
હમ
2014 સુધી અભ્યાસ કર્યો, એની સેવા કરી મમ્મીની થોડી ઘણી અને મારાથી બનતી એ.
હમ
પછી એક્સપાયર થઈ ગયા.
હમ
પછી 2016થી તો પાછું મહેનત કરી બરાબર, ટાટ ને ટેટ પાસ કરી, 2021માં પાસ કરી, પણ ના નંબર લાગ્યો.
હમ હમ
પછી 2023માં પાસ કરી. તો પહેલાં સરસ જોબ મળી જાય પછી મેરેજનું વિચારું,
હમ હમ હમ.
એ મારું ટાર્ગેટ. પહેલાં આપણે પૈસા કમાવા હોય, પૈસા કમાવા પડે, પછી છોકરીની વાત થાય.
ના, એ તો તમારો ટાર્ગેટ બરાબર છે, કોઈ સવાલ નથી.
હા, અને હું MA B.Ed છું સાહેબ, અને ટાટ પાસ છું, હવે મેરિટમાં જ છું. કદાચ મારો ચાન્સ લાગી જશે ગવર્મેન્ટમાં.
ગવર્મેન્ટ ફોન લાગી જાય. હા હા હા. બરાબર બરાબર બરાબર.
હમ.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં પપ્પા છે, બે કાકા છે અને હું છું ને મારો ભાઈ છે, 5 જણા અમે.
હમ. એટલે બધા એક સાથે જ રહ્યો છો?
હા, બધા એક સાથે, બે મકાન છે, અમે બધા એક સાથે જ રહીએ છીએ અને સારું કુટુંબ છે અમારું, સારો પરિવાર છે. સ્વામિનારાયણ સત્સંગી છીએ.
હમ
કોઈ અમારે કોઈ વ્યસન નહીં અમારા ઘરમાં, બધા નિર્વ્યસની સારા સત્સંગી સ્વામિનારાયણ.
હમ હમ.
BAPS કાર્યકર છું. મહંત સ્વામી મારા ગુરુ છે.
એમ. હમ હમ
હા, એ અમારું ચરિત્ર છે. અમે જે ગુરુને માનીએ છીએ એ ગુરુ અમારા બહુ સરસ,
હમ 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 હમ.
બરાબર, અને એમના આદેશ અનુસાર અમે રહીએ છીએ.
બરાબર. ગુરુ કોણ કીધું તમે?
ગુરુ મહંત સ્વામી મહારાજ, BAPS.
BAPS. હા હા, અચ્છા અચ્છા, સ્વામિનારાયણ સંપ્રદાય ને?
હા હા, સ્વામિનારાયણ સંપ્રદાય.
બરાબર બરાબર બરાબર.
મોજથી રહીએ છીએ, ભગવાન જેમ રાખે એમ આપણે રહેવાનું.
હમ. ના, એ તો એમ જ હોય ને, એમ જ હોય ને. ના ના, સવાલ નથી.
અને સમયથી પહેલા નસીબથી વધારે કોઈને મળ્યું નહીં, મળશે નહીં.
હા, એ તો છે જ, એ તો છે જ, સવાલ જ નથી.
બરાબર છે.
હમ હમ હમ.
અને સાહેબ, મેં વિડીયો બધા જોઉં છું તમારા, બહુ જ મનોમંથન પછી ફોન કર્યો મેં,
એમ. <laughs> એવું.
કારણ કે મેં બહુ જ સર્ચિંગ, રિસર્ચ, બાળકોને ભણાવવું કેવી રીતના ભણાવવું, બાળક કેવી રીતના આગળ વધે એના માટે બધા ટ્રાય કરું છું હું.
બરાબર બરાબર. હમ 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 હમ
બહુ સરસ રીતના.
મારો ભાઈ બધા કાર્યકર છે, અમે બીએપીએસ કાર્યકર, એટલે સભા ચલાવીએ, બાળકોને સારા માર્ગે વળે, વ્યસની ના થાય.
એમ. હમ હમ હમ.
અને બીજું વધારે કહું તો મારા પપ્પા અત્યારે ઉપવાસ કરે છે, અનાજ લેતા નથી. 365 દિવસ, ખરે 635 દિવસ થયા આજે
શું વાત કરો, એટલે 2 વર્ષ?
અનાજ લેતા નથી. હા, 2 વર્ષથી. પહેલા તો 10 વર્ષ ઉપવાસ કર્યા.
10 વર્ષ?
હા, 98ની સાલથી તે હવે બાપાની શતાબ્દી ગઈ ને, હવે અમદાવાદ, આપણે અમદાવાદ હતું બીએપીએસ શતાબ્દી મહોત્સવ હતો ને, ત્યારથી તે છેક સુધી ઉપવાસ કર્યા.
હા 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 હા.
પછી મહંત સ્વામી મહારાજે છોડાયા ફરી, એટલે કે પ્રમુખ સ્વામી મહારાજની તબિયત સારી રહે ને એટલા માટે ઉપવાસ કરતા હતા.
એમ એમ નહીં, તમારા બાપુજી, એક મિનિટ, તમારા બાપુજી ઉપવાસ કરે તો પ્રમુખ સ્વામીની તબિયત સારી રહે એવું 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 છે એમ કઈ?
હા, હજુ નહીં, એટલે એવી શ્રદ્ધા અમારી, અમે શ્રદ્ધા પ્રમાણે.
હા સર, શ્રદ્ધા. હા, કઈ ચમત્કાર નહીં ને એવું કઈ આમ?
ચમત્કાર નહીં, એ તો સ્વામિનારાયણ ભગવાન જેમ રાખે એમ જ રહેવાનું, પણ એમની ગુરુ પ્રત્યેની નિષ્ઠા.
નિષ્ઠા, અચ્છા અચ્છા, કે આ પ્રમુખ સ્વામીને હું આવું ઉપવાસ કરું તો પ્રમુખ સ્વામી ને સારું રહે એમ, એની તંદુરસ્તી સારી રહે ને.
હા હા, બસ એમનું, હા, ગુરુ તરીકે.
હા, એવી શ્રદ્ધા ટૂંકમાં એમ. બરાબર.
હા, શ્રદ્ધા શ્રદ્ધા.
હા હા.
અને અમે છે ને બધા ગામડે ગામડે જઈએ, સત્સંગ કરાવીએ, લોકો વ્યસન મુક્ત થાય, બરાબર, અને સારું જીવન જીવે, સારા મનુષ્ય બને, સત્સંગી બને, બરાબર છે.
એમને હમ હમ હમ
એવું અમારું, અમે આવી રીતના કાર્યકર છે.
હમ. એમ એટલે એમાં આમ કાર્યકરની કઈ પોસ્ટ આવતી હશે કે કઈ રીતે હોય એમ? તમે પ્રચાર માટે જાઓ તો તમને
જો અત્યારે બીએપીએસ સુવર્ણ મહોત્સવ ઉજવાયો, ખબર છે તમને?
ક્યાં આગળ?
અમદાવાદ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ.
હા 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 હમ
હા, ત્યાં આગળ ઉજવાયો ને સુવર્ણ મહોત્સવ કાર્યકર, એમાં અમે કાર્યકર, એટલે કે કાર્યકર એટલે કે એક સંસ્થાના રજિસ્ટર કાર્યકર.
હા હમ
અને અમારે બધે ગામડે ગામડે જવાનું હોય, અમારા ગુરુ વિશે માહિતી આપવાની હોય કે ભાઈ સભા ચલાવવાની. પહેલાં તો ધૂન પ્રાર્થના કરે ને,
હમ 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 હમ
એમાં ધૂન પ્રાર્થના, પછી સત્સંગ કરવાનો, ગુરુની વિશેની સમજણ, સાચા મનુષ્ય બનો.
હમ
પ્રમુખ સ્વામી મહારાજે કીધું સાચા મનુષ્ય બનો, એની વિશે આપણે માહિતી આપવાની કે ભાઈ આવી રીતના છે, એવી રીતના આપણા ધર્મનું એમ.
હમ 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 હમ. આમાં કઈ પગાર બગાર આપતા હશે કે કઈ ખરું એવું કઈ?
ના, પગાર નહીં, પગાર નહીં, નિસ્વાર્થ ભાવે સેવા.
તો તે પોતાના ખર્ચે જ જવાનું એમ ને?
હા, નિસ્વાર્થ ભાવે સેવા.
સમજાય સમજાય, હા, બરાબર.
જો આટલું લોકો, કરોડો લોકોને પ્રમુખ સ્વામી મહારાજે સારા માર્ગે લાયા, બરાબર.
હમ
અબ્દુલ કલામ હતા, પ્રમુખ સ્વામી મહારાજને માનતા હતા, એમનામાં એવી નિસ્વાર્થપણું હતું પ્રમુખ સ્વામી મહારાજમાં.
હમ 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 હમ.
ના ના, ખરી.
એ જયારે અંતિમ દર્શનમાં કરોડો લોકો રડ્યા છે.
એમ, હા હા.
હા, એમનું અંતિમ વિધિમાં.
હમ હમ. બરાબર.
આવી રીતે.
નાનો ભાઈનું મેરેજ નહીં થયું ને હજી તો?
ના ના ના, ભાઈ નહીં.
પછી કાકાનું?
અમારે છે ને કેવું છે કે થોડું ઘણું એ તો નસીબથી પહેલા, સમયથી પહેલા નસીબથી વધારે સાહેબ કોઈને મળ્યું નહીં, મળશે પણ નહીં. એટલે આ બધું કેવું અમારે પછી તો સમય મળશે.
હમ.
હું આ રેકોર્ડિંગ કરશો કે આજે બોલે બધું?
રેકોર્ડિંગ ચાલુ જ હોય આપણું, તો જ આપણે યુટ્યુબમાં મેલી શકીએ ને એમ. એટલે જે વાત કરો એ જે મેલવા જેવું હોય એવી જ વાત કરજો એમ, બરાબર ને?
હમ હમ. હા, બસ બસ બસ, બરાબર.
હમ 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 ના,
એટલે આવી રીતનું છે અમારે, નિસ્વાર્થ ભાવે અમે આવી સેવા કરીએ છીએ અને હું પોતે સ્કૂલમાં છું, 11-12 ધોરણ ભણાવું છું.
વાહ, સરસ સરસ. ના ના, એ તો કોઈ સવાલ નથી.
અને તમે ખૂબ સારી સેવા કરો છો જનતાની.
હા,
ભગવાન તમને બહુ સારું સ્વાસ્થ્ય રાખે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે.
જી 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 જી, ના ના, કઈ કઈ સવાલ નથી. તો તમારે આપણે માન લો કરવાનું થાય તમારે, તો કયા સમાજમાંથી, કઈ ટાઈપની દીકરી, એવું કઈ છે તમારી ડિમાન્ડ?
હા, નહીં, અહીંયા તો કેવું છે કે મારે નોકરી કરતી છોકરી નહીં, ખાલી આપણે ઘરમાં ઘર સાચવીને રહે, ગરીબ ઘરની હોય, આપણે સાચવીને રહે.
હા,
અમારે તો બધા તમને ખબર તો પડી જ ગઈ હશે અમારું કેવું પરિવાર છે.
એ તો ખ્યાલ આવી ગયો વાતચીત ઉપર.
બધા શાંતિથી રહેવા, એટલે શાંતિથી રહેવું, ખાવું પીવું.
હા, બરાબર બરાબર.
ઘરમાં કોઈ લેડીઝ નહીં અમારા ઘરમાં.
હમ. અચ્છા, એટલે એક લેડીઝ.
ઘર રાખે ઘર.
એમ નહીં તો અત્યારે અત્યારે રસોઈ બનાવવાનું કોણ કામ કરે?
હા હા, જાતે જ અમે બધા જાતે જ બનાવી દઈએ.
અચ્છા, ચારે ચાર આદમી છો ને તમે, ચારે ચાર જણ?
અમે તો બધા, હા, અમે તો બધા પોતપોતાની રીતના કરી દે પણ
હા. એટલે સવારનો નાસ્તો, હા, નાસ્તો સાથે ગમે તે બનાવી નાખે, બપોરનું જમવાનું કોઈ બનાવી નાખે એમ? એટલે
હા, અમારે કોઈ એવું નહીં, જેને જે ખાવું હોય બનાવી નાખે.
અચ્છા, એવું.
હા, અને બીજું કે જે આવવાવાળી છે એ છે ને, એમાં એવું છે કે અમારા ઘરમાં 5 જણા લોકો છે, 5 જણનું ખાલી ખાવાનું જ બનાવી દઈએ, બસ બહુ થઈ ગયું. એટલું તો કરવું જ પડે.
બરાબર બરાબર. એટલું તો એ તો જરૂરી છે, જરૂરી છે, તો જમવાનું બનાવવું પડે.
બસ, બીજું કશું નહીં, બધા જ પોતપોતાની રીતે કપડાં વાસણ બધું જ જાતે કરી લે. પણ અમારે કેવું છે, પહેલા સ્પષ્ટતા સારી.
સમજાય. હમ હમ
અને કોઈ બી કાસ્ટ ચાલશે, સ્વામિનારાયણ સત્સંગી હોય કે કોઈ બી કાસ્ટ ચાલે.
હમ. એમ. હમ હમ. ગમે તે જ્ઞાતિ હાલે ને એમ, એમાં કઈ બાન નહીં, બરાબર?
હા હા.
હા, સમજાય સમજાય.
અને તમે કોઈ હોય તો મને બતાવો.
હા, ના, એ તો કોઈ સવાલ નથી. તો આપણે વિડીયો મેલશું તો મને પણ કોઈના ફોન આવશે તો હું બતાવીશ. તમને કોઈ ફોન આવે તો તમારે એની સાથે ચોખવટ કરીને જોડાવાનું, બરાબર? જે રીતે હોય.
તમને કેવું લાગ્યું આમાં મારી વાત તો પરથી જે છે એ સ્પષ્ટ જ વાત.
ના, તમારી વાત તો બહુ, ના ના, બહુ સરસ વાત છે, એમાં કોઈ સવાલ નથી. અને સંસ્કારી દીકરી મળતી હોય તો આપણને કાંઈ પ્રશ્ન નહીં કાંઈ, બરાબર ને? કોઈ પણ હોય, કોઈ પણ જ્ઞાતિની હોય, બરાબર ને?
હમ
હા હા.
જ્ઞાતિ બાદ નહીં.
ના ના, સારી. અત્યારે એમ નહીં, રસોઈમાં બધું બધાને ભાવે એમ, શાક રોટલી બધું?
એ તો બધા જાત જાતે પોતા કરી જ લે,
એટલે બપોરે કોઈ બનાવે, રાત્રે કોઈ બનાવે એવું ખરું કે પછી પોતાની રીતે બધું બનાવી નાખે એમ?
બધા પોતપોતાની રીતના. હા,
અચ્છા, એવું.
જેને જે ગમે એ કરે. હા, બસ. આમાં તો મોજીલો પરિવાર, અમારે કશું જ કોઈ ટેન્શન નહીં. ઘરમાં છોકરી આવે તો એમને એવું નહીં કે અમારા આ મારા કાકા સસરા છે, કોઈ એવું નહીં. બધા આમ બધા પરિવાર જેવું.
હમ. વાહ, સારું કહેવાય એમ. બધાને રસોઈ આવડતી હોય તો એ તો જે આવનાર પાત્ર છે એને થોડીક મદદરૂપ થઈ શકે ને એમ કોઈ પણ. બરાબર ને?
મદદરૂપ થાય જ ને.
હા, કેમ કે આવડતું હોય.
એકબીજા હંપીને, આમ જેટલું સંપીને કાર્ય કરે ને એટલું બહુ મજા આવે.
હા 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 હા, ના ના, સારું કહેવાય લ્યો.
જિંદગી ક્યાંય જતી રહે ને, જિંદગી ક્યાંય જતી રહે ને ખબર ના પડે.
ખબર ના પડે. ના ના, આનંદથી રહેતા હોય તો ઘણો ફેર પડે. આ મકાનમાં શું શું સગવડ છે? આ મકાનમાં
બે મકાન છે અમારા,
બે મકાન છે, રૂમ કેટલા એમાં?
રૂમ છે તો હવે બધું
હમ. ટૂંકમાં સગવડ છે, ટૂંકમાં ચારે ચાર ચારે.
થઈ જશે એનો કાંઈ વાંધો. અરે કોઈ ટેન્શન નહીં. હા, મોજ કરો બધા.
બરાબર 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 બરાબર. કાકા શું કામ કરે છે?
કાકા છે ને કઈ સુપરવિઝન હતા અમારા સ્વામિનારાયણ મંદિરે, પણ બધું હવે પેલું કેવું તબિયત સારી નહીં હોવાને લીધે છોડી દીધું બધું.
હમ. બરાબર બરાબર. હમ હમ હમ
એટલે થોડું બધા મદદ કરે, હાથ ફેરો બધા. આપણે તો બધા તમને ના કીધું પરિવાર.
હમ હમ. પરિવાર, હા, બરાબર બરાબર. અને નાનો ભાઈ દુકાને બેસે, દુકાનની કેટલી આવક હશે આમ અંદાજિત?
જો અત્યારે લગભગ આ મારી 26,000 પગાર છે અને બીજો થઈ જાય એટલે પૂરું 40-45 જેવું તો આરામ.
40-45 હજાર જેવું આવી જાય, સમજાય છે. બરાબર બરાબર બરાબર.
અને કદાચ નંબર લાગી ગયો મારો ટાટ હાયર સેકન્ડરી.
હમ
અમારે ઘોઘંબા તાલુકામાં એકલો મારે 133 માર્ક્સ આવ્યા ટાટમાં.
હમ હમ.
હું બહુ આગળ છું.
એમ ને એમ.
હા, બહુ સરસ રીતના મારું મેરિટ છે. ભગવાનની ઈચ્છા આવે, સ્વામિનારાયણ ભગવાન જે ધારે એમ થાય.
બરાબર બરાબર. હમ હમ. બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં તમારે.
બહુ મજા આવી ગઈ તમારી જોડે વાત કરવા. અને આપ એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટ છો એમ ને?
<laughs> જી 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 જી. હા હા હા.
અરે જોરદાર.
કાંઈ વાંધો નહીં, તમારો ફોટો.
ક્યાં ગામના સાહેબ આપ?
અમરેલી જિલ્લો, બાબરા.
બરાબર છે.
હમ હમ.
અમરેલી નજીક કયું આમ મંદિર કયું પડે? બીએપીએસ આગળ
હા, અમરેલીમાં છે ને?
મોટું મંદિર છે?
અમરેલીમાં સરસ મંદિર છે બીએપીએસ નું. હા હા.
હા બસ, ત્યાંના કોઠારી સ્વામી પણ ઓળખતા હશે મને.
ત્યાં તો ઘણા. હા, તમને ઓળખતા હોય કદાચ, હા, એવું હોય. બરાબર ને?
કેમ કે આમાં તો સારો એવું તમે કોઈ બી બીએસપીએસ સંતોને કહો ને આપણને ઓળખતા જ હોય.
હમ હમ હમ. ના ના, ખરી વાત, ખરી વાત, ખરી વાત છે.
તો મારું
કાંઈ વાંધો નહીં, તમે તમારો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેળવી દઈશું. બરાબર.
આ નંબર પર વોટ્સઅપ કરું ને?
આ નંબર પર વોટ્સએપ કરી દો, હા.
તમને હું છે ને,
અને કોઈ પાત્ર સારું હોય તો હું તમને વિનંતી કરું કે કોઈ પાત્ર સારું હોય તો મને બતાવો તો સારું.
હા હા હા, પાક્કું. મને ફોન આવશે તો હું 100% તમને બતાવીશ. બરાબર ને? કાંઈ વાંધો નહીં.
બરાબર. તમે અમારા વડીલ છો, તમે અમારા મા બાપ જેવા છો.
<laughs> ના ભાઈ, એવું કાંઈ નથી. એકાબીજાના મદદરૂપ થવાનું હોય, બીજું કાંઈ હોય નહીં એમાં. બરાબર ને? બરાબર ને? આપણે તો નિમિત્ત બનવા વાળા છીએ.
આ મારો નંબર છે. હા,
બરાબર ને? બરાબર.
ના ના, બરાબર છે.
બાકી તો બધું થતું જ હોય. બરાબર ને? હમ
બસ આ બ્રાહ્મણ પરિવારનું આટલું થઈ જાય તો સારું છે.
હમ. ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બરાબર ને? તમે, હું આમાં છે ને જીવન સાથી લખીને મોકલું છું, તમે આમાં તમારો ફોટો નાખી દો.
હા. હમ હમ.
તમારું નામ શું કીધું આખું?
જીગર આચાર્ય.
જીગર આચાર્ય. હાલો, હું તમને મોકલું છું મેસેજ. બરાબર ને?
હમ હમ.
એમાં તમે ફોટો નાખી દો.
હા, thank you સાહેબ.
ભલે ભલે ભલે, ઓકે ઓકે, હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.